માર્કેટથી જ્યારે આપણે દ્રાક્ષ લાવતા હોય છે ત્યારે તેમાં બ્લેક કલરના સ્પોટ હોય છે. Hello friends, welcome to Kitchen Art. Friends, શું તમે જાણો છો કે માર્કેટથી જ્યારે આપણે દ્રાક્ષ લાવતા હોય છે ત્યારે તેમાં બ્લેક કલરના સ્પોટ હોય છે અને આ માખીના ઈંડા હોય છે. જ્યારે દ્રાક્ષ વેલા ઉપર હોય છે ત્યારે જ માખી હોય છે તે દ્રાક્ષમાં ઈંડા મૂકી જાય છે અને બજારમાં આવે છે ત્યારે તે ધોયા વગર આવતી હોય છે, જેના લીધે આપણે જ્યારે ખરીદીએ છીએ ત્યારે તેમાં બ્લેક કલરના આ રીતના સ્પોટ હોય છે. તો જ્યારે પણ તમે બજારમાંથી દ્રાક્ષ ખરીદો છો ત્યારે ઘરે ધોઈને પછી જ ખાવી જોઈએ. તો દ્રાક્ષને કઈ રીતે ધોવી તેની પણ હું ટિપ્સ બતાવી, સાથે સાથે એકદમ બજાર જેવી કિસમિસ કઈ રીતે આપણે ઘરે બનાવી શકીએ તેની પણ હું ટિપ્સ બતાવી. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ફ્રેન્ડ્સ, મેં તમને અગાઉ કીધું તે રીતે તમે પણ જો દ્રાક્ષ ખરીદો છો તો તેને નિરખીને તમે જોશો તો તેમાં કાળા કલરના સ્પોટ દેખાશે. માર્કેટમાં સારી જગ્યાએથી તમે દ્રાક્ષ લેશો તો પણ આ સ્પોટ દેખાશે, કારણ કે ડાયરેક્ટ વેલામાંથી તોડીને તેને ધોયા વગર જ માર્કેટમાં દ્રાક્ષ આવતી હોય છે. અને આ બ્લેક કલરના સ્પોટ બીજું કંઈ નહીં, માખીના ઈંડા હોય છે. તો ખાતી વખતે કે દ્રાક્ષનો ઉપયોગ કર્યા પહેલાં તેને સારી રીતે ધોઈ લેવી જોઈએ. તેના માટે પહેલાં આપણે દ્રાક્ષને છૂટી કરી લેશું. તો આ રીતે દ્રાક્ષના ડાળખામાંથી આપણે એક એક દ્રાક્ષને આ રીતે છૂટી પાડી લેશું. અને ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આજે કિસમિસ બનાવી રહ્યા છે. તો કિસમિસ માટે તમે કોઈપણ પ્રકારની દ્રાક્ષ લઈ શકો છો. બજારમાં કાળી દ્રાક્ષ આવે છે તે પણ લઈ શકો છો, ખૂબ જ પાકેલી દ્રાક્ષ આવે છે તે પણ લઈ શકો છો અને ગ્રીન કલરની દ્રાક્ષ આવે છે તે પણ લઈ શકો છો. ખાટી કે મીઠી દ્રાક્ષ તમારા સ્વાદ એકોર્ડિંગ તમે લઈ શકો છો અને જેટલી ક્વોન્ટિટીમાં તમારે દ્રાક્ષમાંથી કિસમિસ બનાવવી હોય તેટલી ક્વોન્ટિટીમાં તમે દ્રાક્ષ લઈ શકો છો. મેં અત્યારે ફક્ત અડધો કિલો દ્રાક્ષ લીધેલી છે અને આ દ્રાક્ષમાંથી આજે આપણે કિસમિસ બનાવીશું. તો બસ આપણે ડાળખામાંથી આ રીતે દ્રાક્ષને છૂટી પાડી લેશું. આ રીતે દ્રાક્ષને છૂટી પાડ્યા પછી તેને એક મોટા વાસણમાં લઈ લેશું, અડધી ચમચી મીઠું એડ કરશું અને જે ખરાબ નંગ હોય તેને આપણે દૂર કરી લેશું. હવે આ દ્રાક્ષ ડૂબે તેટલું તેમાં પાણી એડ કરશું. પાણી એડ કર્યા પછી તેમાં બે ચમચી જેટલું અહીંયા આપણે વિનેગરનો ઉપયોગ કરશું અને તેને સારી રીતે આ રીતે હલાવી લેશું. તો અહીંયા આપણે બે મિનિટ આ રીતે જ તેને હલાવતા રહેશું એટલે જેટલા પણ સ્પોટ હશે બ્લેક કલરના દ્રાક્ષમાં તે દૂર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો વિનેગરનો ઉપયોગ કરવાથી દ્રાક્ષ છે એ એકદમ સરસ નીટ એન્ડ ક્લીન થઈ જશે. અને જો તમારી પાસે વિનેગર ન હોય તો તમે બેકિંગ સોડાનો પણ ઉપયોગ કરી શકો છો, તેનાથી પણ દ્રાક્ષ એકદમ નીટ એન્ડ ક્લીન થઈ જશે અને જે બ્લેક કલરના સ્પોટ દેખાય છે તે દ્રાક્ષમાં બિલકુલ નહીં દેખાશે. તો તમે ફ્રેન્ડ્સ હવે જોઈ શકો છો દ્રાક્ષ એકદમ નીટ એન્ડ ક્લીન થઈ ગઈ છે. તમને નજદીકથી બતાડવાનો પ્રયત્ન કરું છું. તો બસ આ રીતે આપણે દ્રાક્ષને એકવાર પહેલાં પાણીથી ધોઈ લેશું અને દ્રાક્ષને બીજા વાસણમાં લઈ લેશું. કાણાવાળા વાસણમાં લઈ ફરીથી તેના ઉપર એકવાર આપણે પાણી આ રીતે એડ કરી દેશું એટલે દ્રાક્ષ એકદમ સરસ નીટ એન્ડ ક્લીન થઈ જશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણી દ્રાક્ષ છે એ એકદમ સરસ ચોખ્ખી થઈ ગઈ છે. આ રીતે જો તમે દ્રાક્ષને ધોશો અને પછી ખાશો તો તમે ક્યારેય બીમાર નહીં પડશો. તો હવે આપણે તેમાંથી કિસમિસ બનાવીશું. કિસમિસ બનાવવા માટે અહીંયા આપણે કાણાવાળી ડીશ પસંદ કરીશું અને આ બધી દ્રાક્ષ તેના ઉપર આ રીતે છૂટછૂટી સ્પ્રેડ કરી દેશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને સ્ટીમરમાં પાણી ગરમ કરીશું અને તેના ઉપર આ રીતે પ્લેટને સેટ કરી દેશું અને હવે તેને ઉપરથી ઢાંકી દેશું. ફક્ત બે મિનિટ જ આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તેને થવા દેશું. બે મિનિટ પછી આપણે તેને ચેક કરશું તો તમને ફ્રેન્ડ્સ ખ્યાલ આવી જશે કે દ્રાક્ષનો કલર ચેન્જ થઈ ગયો છે અને આ રીતે તમે તેને ટચ કરીને જોશો તો થોડીક સોફ્ટ લાગશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આ દ્રાક્ષને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી કરીને દ્રાક્ષ એકદમ ઠંડી થઈ જાય. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું અને જ્યાં તડકો આવતો હોય ત્યાં તેને સૂકવી દેશું. તો ફ્રેન્ડ્સ, તડકો ન આવતો હોય તો તમે પંખા નીચે પણ તેને સૂકવી શકો છો. પંખા નીચે પણ આ દ્રાક્ષ સરસ સુકાઈ જશે. તો તડકે રાખશો તો ફક્ત બે દિવસમાં દ્રાક્ષ છે એ આ રીતે કરચલી પડવા માંડશે અને બે દિવસમાં તો એકદમ સરસ સુકાઈ જશે અને જો પંખા નીચે રાખશો તો ત્રણથી ચાર દિવસ લાગશે. તો બે દિવસ પછી ફ્રેન્ડ્સ આપણી દ્રાક્ષ કંઈક આ પ્રકારની લાગશે અને જે મોટા નંગ હશે તે જ સુકાતા વાર લાગશે, બાકી એકદમ સરસ દ્રાક્ષ સુકાઈને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, સાંજ સુધીમાં તો દ્રાક્ષ એકદમ સરસ સુકાઈ ગઈ છે અને એકદમ બજાર જેવી દેખાઈ રહી છે. ફ્રેન્ડ્સ, તમને વિશ્વાસ પણ નહીં આવશે કે આ રીતે બજાર કરતાં પણ સસ્તી અને ચોખ્ખી કિસમિસ આપણે ઘરે બનાવી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, બજારથી તમે જ્યારે આ કિસમિસ લાવો છો ત્યારે તે પણ આ રીતની જ દેખાતી હોય છે અને આપણી કિસમિસ પણ આવી જ દેખાઈ રહી છે. તો આ બજારની કિસમિસ છે તેને તોડતા સોફ્ટ લાગે છે, તે જ રીતે તમે આ કિસમિસને પણ તોડીને જોશો તો એકદમ સોફ્ટ જ લાગશે.
તમે કેવી દ્રાક્ષ પસંદ કરો છો તેના ઉપર ડિપેન્ડ છે કે કિસમિસ ખાટી બનશે કે મીઠી. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.